હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા બનાવવાની છું શિયાળાની ઠંડી ઠંડી સિઝનમાં ગરમા ગરમ પીવાની મજા આવે એવો ચીઝ કોર્ન ટોમેટો સૂપ આજે હું અહીંયા બનાવીશ. અને મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મેં અહીંયા પાંચસો ગ્રામથી વધારે ટામેટાં સરસ ધોઈને કોરા કરીને આ રીતે કટ કરીને લઈ લીધા છે અને આપણે એને ગરમ પાણીમાં એડ કરવાના છે. તો આ રીતે મેં ગરમ પાણી પણ કરવા રાખી દીધું હતું. તો આપણે બધા જ ટામેટાં અંદર એડ કરી દઈશું અને ટામેટાને આપણે પૂરેપૂરા બાફવાના નથી. જ્યાં સુધી ટામેટાની સ્કીનનો ઉપરનો ભાગ થોડો એવો અલગ થઈ જાય ત્યાં સુધી આપણે ટામેટાને અંદર કૂક થવા દઈશું. તો આ રીતે બધા જ ટામેટાં આપણે અંદર એડ કરી અને એને પાંચ મિનિટ માટે કૂક થવા દઈશું. તો હવે આપણે ચેક કરીશું તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ટામેટાની સ્કીનનો ભાગ અલગ થઈ ગયો છે. તો એને આપણે એક પ્લેટમાં હવે નીકાળી દઈશું. હું આ રીતે બધા જ ટામેટાં અંદર પ્લેટમાં નીકાળી અને બધા ટામેટાની સ્કીનનો ભાગ અલગ કરીને રેડી કરી દઈશ. તો મેં આ રીતે રેડી કરી દીધા હતા ટામેટાને. આ રીતે કટ કરી અને અંદર જે બિયાનો ભાગ આવે છે એ આપણે બિયા નીકાળી દેવાના છે. જો તમે ના નીકાળવા માગતા હોય તો પણ ચાલે, પણ બિયાના ભાગમાં થોડી એવી કડવાશનો ભાગ હોય છે એટલા માટે મેં બધા જ ટામેટાના અંદરથી બિયા નીકાળી દીધા છે. આ રીતે તમે જોઈ શકો છો, આ જે બિયા દેખાય છે એ બધા જ આપણે અંદરથી નીકાળી દઈશું અને બધા ટામેટાં એ રીતે આપણે રેડી કરી દેવાના છે. તો આટલા બિયાનો ભાગ નીકળ્યો ને આ રીતે મેં બધા ટામેટાં રેડી કર્યા. તો આ રીતે મેં કઢાઈમાં બે ટેબલ સ્પૂન જેવું તેલ લઈ લીધું છે અને એમાં આ રીતે તમાલપત્રના બે ટુકડા, બે લવિંગ અને એક તજનો ટુકડો નાખી અને આપણે એને થોડું એવું સાંતળી દઈશું અને આ રીતે સંતળાઈ જાય તરત આપણે એમાં જે બિયા નીકાળીને ટામેટાં રેડી કર્યા છે એ આપણે અંદર એડ કરવાના છે. તો આ રીતે બધા જ ટામેટાં અંદર આપણે એડ કરી દઈશું અને હવે આપણે એને પ્રોપર એવા કૂક કરવાના છે. તો અંદર મેં હાફ ટેબલ સ્પૂન મીઠું એડ કર્યું છે, હાફ ટેબલ સ્પૂન જેવું કાળા મરીનો પાવડર મેં અંદર એડ કર્યો છે અને ખટાશને થોડું એવું બેલેન્સ લાવવા માટે મેં અહીંયા હાફ ટેબલ સ્પૂન જેવી ખાંડ એડ કરી છે. અને આ ત્રણેય એડ કર્યા પછી આપણે મિક્સ કરી અને એને આપણે પાંચ મિનિટ સુધી થોડું એવું કૂક થવા દઈશું. તો એકવાર આપણે ચેક કરીને જોઈ લઈશું કે ટામેટાં આપણા ચડી ગયા છે કે નહીં. તો થોડું એવું બાકી છે ચડવાનું, તો એમાં આપણે જે મેં ટામેટાં પહેલાં સ્કીન અલગ કરવા માટે બાફ્યા હતા એ જ પાણી મેં અહીંયા ઉપયોગ લીધું છે. અને ટામેટાં આપણા સરસ ધોયેલા હતા એટલે પાણી આપણું સરસ એવું ચોખ્ખું જ છે. તો પાણી થોડું એડ થવા દઈ ફરીથી આપણે એને બે મિનિટ માટે કૂક થવા દઈશું.
તો થઈ ગયું છે આપણું કૂક આ ટામેટાં અને ચેક કરી લઈશું તો સરસ એવા મેશ થઈ ગયા છે આપણા ટામેટાં. તો એને આપણે તો મેં અહીંયા ગેસ ઓન કરી એક કઢાઈ રાખી દીધી છે અને એમાં આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેવું ઘી એડ કરી દઈશું અને ઘી થોડું ગરમ થાય એટલે આપણે એમાં મેંદો એકથી દોઢ ટેબલ સ્પૂન જેવો લઈ અને આપણે એમાં એડ કરવાનો છે. તો મેદાને આપણે થોડો એવો બ્રાઉન કલર થાય ત્યાં સુધી એને શેકી દઈશું. અને મેં આ પ્રોસેસ એ રીતે કરી છે કે આપણા જે આ શેકાય છે એને આપણે જે સૂપ આપણો થોડો એવો થીક બની જાય એટલા માટે આપણે મેદો શેકી દઈશું આ રીતે. અને થોડું એવું શેકાઈ જાય એટલે જે પાણી હતું એને ફરીથી આપણે ઉપયોગ કરીશું અને આ રીતે થોડું ચડે ત્યાં સુધી આપણે ટામેટાં છે એને પણ ક્રશ કરવાના છે. તો આને આપણે સાઈડમાં ચડવા દઈ અને આ રીતે ટામેટાને ક્રશ કરી દઈશું. તો ટામેટાં બધા સરસ એવા ચડીને રેડી થયા છે. તો એને આપણે સ્મૂથ એવી પ્યુરી આપણે બનાવીને એની રેડી કરી દઈશું. તો આ રીતે પ્યુરી બનાવી અને આ રીતે ચારણામાં આપણે થોડું એવું ગાળી દઈશું, જેથી જો બિયાનો ભાગ રહી ગયો હોય તો સરસ એવો ઉપર બિયા બધા આવી જાય. અને આ રીતે મેદો પણ આપણો સરસ એવો શેકાઈને રેડી થયો છે. તો જે ટામેટાની આપણે પ્યુરી બનાવી હતી એ અંદર આપણે અંદર એડ કરી દઈશું. એડ કર્યા પછી સરસ એવું એને મિક્સ કરીશું અને ગેસની ફ્લેમ અત્યારે થોડી એવી ધીમી રાખવી, જેથી નીચે ચોંટી ન જાય. અંદર આપણે હવે ટેસ્ટ પ્રમાણે ફરીથી થોડું મીઠું બે ચપટી જેવું એડ કરીશું અને બે ચપટી જેવો મેં અહીંયા કાળા મરીનો પાવડર એડ કર્યો છે અને થોડું એવું મેં મીઠું પણ ટેસ્ટ કરીને એડ કર્યું હતું અને બે ટેબલ સ્પૂન જેવી થોડી એવી ખાંડ મેં એડ કરી અને આ રીતે બે ટેબલ સ્પૂન મેં ટોમેટો કેચઅપ એડ કર્યો છે. અને થોડું એવું તીખાસ લાવવા માટે મેં અહીંયા red chilli sauce half tablespoon જેવો એડ કર્યો છે. જો બાળકોને પીવાનો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને આ બધાને મિક્સ કરી અને થોડું એવું આપણને થીક લાગે છે તો એને થોડું ઢીલું કરવા માટે તમે પાણી પણ એડ કરી શકો છો અને પાણી હંમેશા ગરમ કરેલું પાણી જ એડ કરવું. તો મેં અહીંયા જે વધ્યું છે પાણી એને આપણે ફરીથી ઉપયોગ કરીશું. તો આ પાણી આપણે અંદર એડ કરી અને સૂપને થોડો એવો ઢીલો બનાવીશું અને થોડું એવું ઢીલો બનાવી એને ત્રણથી ચાર મિનિટ આપણે ઉકળવા દેવાનું છે. સરસ એવું ઉકળે એટલે આપણા ટેસ્ટમાં પણ સરસ એવો વધારો થાય છે અને ટેસ્ટમાં સરસ બને છે. તો મેં અહીંયા મકાઈ મકાઈના દાણા લઈ લીધા હતા અને અડધો બાઉલ મેં મકાઈના દાણા લીધા છે અને એને બાફીને સરસ એવા રેડી કરેલા છે. તો મકાઈના દાણા બાફીને જ અંદર એડ કરવા અને આ રીતે ચીઝ આપણે અંદર થોડું એવું છીણી દઈશું અને થોડું આપણે સાઈડમાં રાખીશું ગાર્નિશિંગ માટે. તો સરસ એવો ચીઝ કોર્ન ટોમેટો સૂપ આપણો સરસ રેડી થઈ ગયો છે અને આ બે એડ કર્યા પછી એક મિનિટ જેવું આપણે એને ઉકળવા દઈશું. તો અને આ રીતે સર્વિંગ બાઉલમાં મેં ટોમેટો સૂપ નીકાળી દીધો છે. સરસ એવું મસ્ત ટેસ્ટી અને સુગંધ પણ મસ્ત આવે છે.
તો રેડી થઈ ગયું છે. એના ઉપર આપણે ચીઝનું ગાર્નિશિંગ કરી દઈશું. અને આ રેસીપી તમે ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, ઘરના સભ્યોને બનાવીને ચોક્કસથી પીવડાવજો અને કેવી લાગી મારી રેસીપી એ પણ તમે મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. અને મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.